જૂનાગઢમાં મનપાનું મેગા ડિમોલિશન. ધારાગઢ દરવાજા વિસ્તારમાં 90 ગેરકાયદે મકાનો ધ્વસ્ત કરવામાં આવ્યા છે. વહેલી સવારથી મેગા ડિમોલિશનની કામગીરી કરાઈ રહી છે. 350થી વધુ પોલીસ કર્મીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 50થી વધુ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ રેન્કના અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. સલીમ બુટલેગરનું ગેરકાયદે મકાન જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. અન્ય 4 એનડીપીએસ આરોપીના મકાન પર ડિમોલિશન કરવામાં આવ્યું છે અને આ સાથે જ શાંતિપૂર્ણ માહોલમાં ડિમોલિશનની આખી કામગીરી જે છે તેની પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે.
જુનાગઢ શહેરમાં આવેલ ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની નજીકનો વિસ્તાર છે, ત્યાં સવારથી જ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ દબાણો દૂર કરતા પહેલા સિટી સર્વે નંબર 1484 કે જેનું ક્ષેત્રફળ લગભગ 14,000 ચોરસ મીટર થાય છે, એમાં જે અનધિકૃત દબાણો હતા એ દબાણકર્તાઓને આપણે નોટિસ આપી હતી, પૂરતો સમય પણ આપ્યો હતો, પરંતુ એમના તરફથી કોઈ પણ પ્રકારના લીગલ ડોક્યુમેન્ટ રજૂ થયા નથી. તેથી આજ સવારથી જ લગભગ 400 જેટલા પોલીસ અધિકારી, કોર્પોરેશનની ટીમ, અમારી ફાયરની ટીમ, હેલ્થની ટીમ, પીજીવીસીએલ ટીમ તમામ સાથે રહી અને જિલ્લા વહીવટી તંત્રે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે. આ દબાણમાં લગભગ 59 જેટલી પ્રોપર્ટીઝ છે, જેમાં 150 જેટલા લોકો રહેતા હતા અને એ આજથી ખાલી કરાવવાનું શરૂ થયું છે.
જુનાગઢ જિલ્લા પોલીસ અને રેવન્યુ વિભાગ સાથે રહી ઉપરકોટની બાજુનો જે વિસ્તાર છે, જેમાં જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવેલા છે, તેમાં પીજીવીસીએલની ટીમ પણ સાથે રાખી અને આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ છે. જેમાં 350 કરતા પણ વધારે પોલીસ કર્મચારીઓ, 50 કરતા વધારે પીએસઆઈ, પીઆઈ અને ડીવાયએસપીના રેન્કના ઓફિસર આ બંદોબસ્તમાં તૈનાત છે અને શાંતિપૂર્ણ માહોલમાં છે આ ડિમોલિશન કરવાની કામગીરી શરૂ છે. જેમાં ખાસ કરીને મહત્વની બાબત એ છે કે એક સલીમ ઉર્ફે કાલિયો કરીને લિસ્ટેડ પ્રોહી બુટલેગરનું મકાન આવેલું છે. આ ઉપરાંત એનડીપીએસ નો આરોપી રફીક ઇસ્માઇલ ઉર્ફે બાબુ ઉર્ફે રીંગા મકરાણીનું મકાન અને અન્ય 4 એમસીઆર કાર્ડ ધારક ઇસમો, આ સિવાયના અન્ય 3 માથાભારે ઇસમોના મકાનો પણ આ વિસ્તારમાં આવેલા છે, જે ડિમોલિશન કરવાની કામગીરી હાલ શરૂ.
જુનાગઢ શહેરની અંદર જે ધારાગઢ દરવાજા વિસ્તાર છે તે વિસ્તારની અંદર મેગા ડિમોલેશનનું કામ આજ વહેલી સવારથી શરૂ કરવામાં આવ્યું છે. હું આપને જે દ્રશ્યોમાં બતાવું છું એ દ્રશ્યોની અંદર આજે જે ડિમોલેશન છે તે બે ફેઝમાં કરવાનું છે. પ્રથમ ફેઝનું જે ડિમોલેશન છે એ 60 થી 65 મકાનો છે એ હાલ તોડી પાડી રહ્યા છે. ત્યારે વાત કરીએ આ ડિમોલેશનની, તો આ ડિમોલેશન કરવાને કારણે જે લોકો બેઘર થયા છે તેઓ ક્યાંક ને ક્યાંક માગણીઓ પણ કરે છે કે અમને અમારા મકાનો છીનવ્યા છે તો અમે સામે અમને વૈકલ્પિક જગ્યા આપો. બીજી વાત કરીએ તો આજે જે લોકોના મકાનો પડ્યા છે, જેઓ નિરાધાર થઈ ગયા છે, તેમને માટે સરકાર વિચારે તેવી અનેક અપીલો પણ કરે છે. ત્યારે હાલ અત્યારે ડિમોલેશનની કામગીરી છે તે 50% જેવી પૂર્ણ થઈ છે. જોવાનું એ રહેશે કે જે લોકો બેઘર થયા છે એ લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે કે નહીં. બિપિન પંડ્યા, VTV, Junagadh.